આદર્શ નિવાસી શાળા તેજગઢ ખાતે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ટીબી જનજાગૃતિ સેમિનાર યોજાયો. છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા આજે આદર્શ નિવાસી શાળા તેજગઢ શાળાના વિદ્યાર્થીઓને ટીબી રોગ તેમજ અન્ય રોગ વિશે જાગૃતતા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, તાલુકા ટીબી સુપરવાઇઝર મનહરભાઈ વણકર, લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ વૈદ ઉપસ્થિત રહી ટીબી રોગના દર્દીઓને નેશનલ ટીબી નિર્મૂલન કાર્યક્રમ હેઠળ મળતી સરકારી સેવાઓ સહિત ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ ઉપરાંત હાલમાં ચોમાસુ મોસમમાં આરોગ્ય બાબતે રાખવાની થતી કાળજી વિશે સીએચઓ તેજગઢ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. યોજાયેલ સેમિનારમાં આદર્શ નિવાસી શાળા તેજગઢના મયંકભાઈ વૈદ તેમજ સરોજબેન ચનિયારા સહિત 180થી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સીએચઓ બેન, અહીંના મેડમશ્રી તેમજ મુકેશ સર, મયંક સર અને વિદ્યાર્થી મિત્રો, ટીબી વિશે મનહરભાઈએ પણ ખૂબ સરસ અને સારી એવી જાણકારી આપી અને હું પણ ફરી પાછો એ જ જાણકારી આપવા માંગુ છું. બીજી નહીં.
અવાજ નહીં, ગુનગુન નહીં કરશો.
ટીબી જે હોય તો એને શું તકલીફ થતી હોય એ આપણા પહેલા જાણકારી આપણને હોવી જોઈએ. તો એના માટે આપણને જાણકારી એ હોવી જોઈએ કે ટીબી રોગથી ગ્રસ્ત હોય એ વ્યક્તિને શું તકલીફ હોય, તો એના ખાસ ચારેક પ્રકારના લક્ષણો છે. 2 અઠવાડિયા કરતાં વધારે સમયની ખાંસી રહેતી હોય, વજન ઘટતું જતું હોય, ઝીણો ઝીણો તાવ રહેતો હોય, રાત્રિના સમયે ઝીણો ઝીણો તાવ રહેતો હોય, આવી ચાર પ્રકારની જે લક્ષણો જે છે એવું કંઈક કોઈને પણ હોય, આપણને પોતાને હોય, ઘરમાં, ગામમાં, ફળિયામાં, કુટુંબમાં કોઈને પણ આવી તકલીફ હોય તો એને કદાચ ટીબી હોઈ શકે એવું આપણે અનુમાન કરવાનું છે. ટીબી છે એવું નથી કહેવાનું આપણે. આવી કોઈ તકલીફ થતી હોય એટલે તને ટીબી છે એવું આપણે કહીએ તો એને મનની અંદર એવું થઈ જાય કે મને ટીબી છે, પરંતુ ટીબી હોઈ શકે. તો એના માટે આપણે નજીકના સરકારી દવાખાનાની અંદર એની તપાસ કરાવવાની થાય, તપાસ કરાવડાવીએ અને જો ટીબી જણાય તો એને માત્ર 6 મહિનાનો સારવારનો સમયગાળો આવે છે અને 6 મહિના નિયમિત સારવાર લે તો ટીબી સંપૂર્ણપણે મટી શકે, બરોબર. તપાસ કરાવવાથી જો ટીબી હોય તો એને આપણે સારવાર કરાવવાથી ટીબી મટી શકે, બરોબર. અને ન ટીબી હોય, રિપોર્ટમાં નેગેટિવ બતાવે કે ટીબી નથી, એમ તો એક હાશકારો થઈ જાય આપણને કે હાશ, ટીબી નથી, રિપોર્ટ મારો સારો આવ્યો એવું થાય ને, બરોબર ને? તો બંને પ્રકારે ફાયદો છે. ટીબી હોય તો દવા શરૂ થઈ જાય, ન હોય તો આપણા મગજમાંથી, મનમાંથી આપણે ભ્રમ નીકળી જાય, વહેમ નીકળી જાય, બરોબર. તો આ પ્રમાણે જે ટીબીની તપાસ થાય છે, નજીકના કોઈ પણ સરકારી દવાખાનામાં મફત તપાસ થાય છે અને સારવાર જો કરાવવાની થાય તો પણ મફત કરાવડાવવામાં આવે છે. અને મનોહરભાઈએ વાત કરી એ પ્રમાણે જે ટીબીની દવા શરૂ હોય એવા દર્દીને દવા ચાલે ત્યાં સુધી દર મહિને એના બેંકના ખાતાની અંદર 1-1 હજાર રૂપિયા અમારે હેલ્થ આરોગ્ય ટીબી ડિપાર્ટમેન્ટ તરફથી એના ખાતામાં પૈસા જમા કરાવવામાં આવે, જેથી કરીને દવા તો સરકાર મફત આપે છે, પરંતુ પૌષ્ટિક
તંદુરસ્ત વ્યક્તિને ટીબીની અસર જોવા મળતી હોય, બરાબર? આપણને 20 વર્ષ પહેલાંનો ચેપ લાગ્યો હોય, પણ અત્યારે આપણું શરીર નબળું પડે, ઇમ્યુનિટી પાવર ઓછો થાય, અશક્તિ આવે, એટલે આના આપણા એ જોવા મળે લક્ષણો. એટલે 2 અઠવાડિયાથી ખાંસી આવે, પછી ઝીણો ઝીણો તાવ હોય, રાત્રે ખરેખર આમ પરસેવા.